નમસ્કાર, હું Dinesh sindhav, vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. આજકાલ યુટ્યુબમાં જ્યારે વિડીયો અપલોડ કરવાની વાત આવે તો તમને પણ ખ્યાલ છે, મને પણ ખ્યાલ છે, માત્ર ને માત્ર રૂપાલા અને ક્ષત્રિયો વચ્ચેનો જે વિવાદ છે એ ચાલે છે. અને જ્યારે સાંપ્રત બાબતોની વાત હોય, સાંપ્રત બાબતોની જ્યારે તમારે જાણકારી મેળવવાની હોય તો અમારી ફરજ પણ છે કે અમે વધારે વિડીયો બનાવીએ. તો આપણે રૂપાલા અને ક્ષત્રિયો વચ્ચેનો જે વિવાદ અથવા લડાઈ શબ્દ વાપરીશ જે ચાલે છે એના વિશે વાત કરીશ. રૂપાલા એટલા માટે બોલીશ કે હજી પણ ક્ષત્રિયો અને પાટીદાર વચ્ચેની આ લડાઈ છે નહીં, અને હું ઈચ્છું પણ ખરો કે આ લડાઈ થવી પણ ના જોઈએ, કારણ કે બે જ્ઞાતિ વચ્ચે જ્યારે ઝેર રોપાય છે તેનું પરિણામ આખા ગુજરાતે ભોગવવું પડે છે. પણ આજે મારે વાત કરવી છે પદ્મિનીબા વાળાની. એમનો એક ઓડિયો ક્લિપ અત્યારે વાયરલ થઈ રહી છે. જ્યારે અત્યારે પદ્મિનીબા વાળા જ્યારે ચહેરો છે આંદોલનનો, ક્ષત્રાણીઓ તરફથી જ્યારે લડી રહ્યા છે રૂપાલા સામે, ત્યારે વારંવાર એવું પણ કહેવામાં આવે છે કે પાટીદાર સામે મને બિલકુલ વાંધો છે નહીં, અમે માત્ર રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરીએ છીએ. આપણે ગમે તેવું કહીએ પણ આપણે એવા દેશમાં રહીએ છીએ કે જ્યાં માત્ર આપણે લોકશાહીની વાત કરીએ છીએ, ત્યાં આપણે જાતિથી પર રાજકારણ કરવાની વાત કરીએ છીએ, ચૂંટણી કરવાની વાત કરીએ છીએ, પરંતુ રૂપાલા અંતે તો કડવા પાટીદાર છે અને પાટીદાર છે ત્યારે જ્યારે લડાઈ શરૂ થાય છે ત્યારે પાટીદારોનો છુપો ટેકો હોવાનો પાસના બેનરો પણ રાજકોટમાં લાગ્યા છે સમર્થન માટે. કેટલીક પાટીદાર સંસ્થાઓ પણ આગળ આવી હતી. તો જ્યારે તમે કોઈ ચહેરો બનો છો, તમે જ્યારે કોઈ આંદોલનને લીડ કરો છો, ત્યારે ભૂતકાળમાં જો તમે કંઈક બોલ્યા હશો, સોશિયલ મીડિયાનો જમાનો છે, તમારો જો મોબાઈલ પણ રેકોર્ડ થયો હોય તો તમારું આંદોલન નબળું પાડવા માટે એ શસ્ત્ર સામેના પક્ષવાળા ઉપાડી શકે અને એ વખતે તમારું જે આંદોલન છે એને રોક પણ લાગી શકે અથવા તમારું આંદોલન તમારું ધીમું પણ થઈ શકે. પુરુષોત્તમ રૂપાલાનો જે રથ છે એ દિલ્હી સુધી ન પહોંચે, એટલે કે એમની ટિકિટ અહીંયા જ કપાઈ જાય અને તેઓ લોકસભાના સભ્ય ન બને, એના માટેની જે માંગ છે ક્ષત્રિયોની, એમાં પદ્મિનીબા વાળાનો આ જે ઓડિયો આવ્યો છે સામે, એમાં આપણે સાંભળીએ છીએ અને લોકોએ પણ સાંભળ્યું છે, ગુજરાતે પણ સાંભળ્યું છે. એમાં એમને દલિત સમાજ વિશે કેટલીક વાતો કરી છે, એમાં તેમનો ગુસ્સો પણ આપણને જોવા મળે છે. તેમને કેટલાક જે શબ્દો વાપર્યા છે, શબ્દોનો પ્રયોગ નહીં કરું કારણ કે તમે એ સાંભળવાનો છો ઓડિયો ક્લિપ અને તમે સાંભળી પણ હશે.
હલો,
હા ભાઈ.
હા પદ્મિનીબા બોલો છો તમે? આજે ઓડિયો ફરે છે.
જી હા હા, પદ્મિનીબા વાળા બોલું છું. જી.
જયપાલભાઈએ ઓલાને ફોન કરીને શું કામ કહેવાની જરૂર પડે? ઓલે કીધું કાનમાં તમે વાળી ન પહેરો, કાલ તમે કહેશો કે પેન્ટ ને શર્ટ ન પહેરો, માથે ફાડ્યો જે છે તમે પોતે બોલો છો સાફા બાંધવા માંડ્યા, ઘોડીએ ચડવા માંડ્યા, તો ઘોડી અમારા ખર્ચે અમે ઘોડી લેવાની, ઘોડી ઉપર ચડીએ એમાં તમને શું વાંધો છે?
ના. હા. એમ નહીં, એમ નહીં, એ બધું કરો, એ બધુંય કરો, પણ તમે અમને ટુકારા એમ નહીં, તમે હા હા પણ હા પણ એ વાત સાચી છે ભાઈ, પણ તમે ટુકારા ને ટુકારા દ્યો, ઉકારા ને ટુકારા અમને દ્યો ભાઈ તો.
તમે બોલો છો બેન, તમારા ઓડિયામાં બોલો છો તમને કે સાફા બાંધવા માંડ્યા. હા, એટલે દેશમાં બંધારણનું બેન તું કારા ઓલો ભાઈ તો રીતસર તમારો જે માણસ છે ને એ તો રીતસર ધમકાવે છે ઓને કે મકાનમાં કડી આ પહેરતો નહીં પરવાર, બરાબર?
હા.
એટલે કાલ ઉઠ લેતા એટલે તમારા જે યુગો યુગ તમારાથી દબાયેલા રહેવાનું અમારે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં.
ધીમે ધીમે કરીને આ લોકો સિંહ લગાડવા માંડ્યા. હવે એમ કે અમારે કડિયું પહેરવી છે, સાફા બાંધવા માંડ્યા, ઘોડી ઉપર ચડવા માંડ્યા, બરોબર? આપણી બેનું દીકરીઓ લઈ જવા માંડ્યા. હમણાંને તાજો દાખલો છે કે આપણા જાડેજાના દીકરી મેરેજ કરી લીધા છે આ લોકોમાં, બરાબર? અને તારી હેસિયત હું તને કહું છું એમ કે સાવેણા વારવાની જ છે ને કે આ લે, કડિયું પહેરવાની તો હજી વાર છે ભાઈ કઈ તારે, બરોબર? તમારી પાસે એક્રોસિટીનો કાયદો આવી ગયો છે ને એટલે તું પાવરમાં ન રહે એને કંઈ. તું જેમ કહેશ ને કે કડિયું ને ફળિયું તો ચાંદીની તારી લેવાની હેસિયતે નથી તમારી. તમે ચંપલ માથા માથે ઉપાડતા હતા એ ભૂલી ગયા, બરાબર? તમારી હેસિયત જેટલી હોય ને એટલી હેસિયત પ્રમાણે જ વાત કરજે, બરાબર? એને કંઈ એ તને હું કહી દઉં છું પદ્મિનીબા વાળા. અને તારે મારું ઘર ગોતવું હોય તો ગોતી લેજે ને કે તારું એડ્રેસ મને દેજે તો હું તને તારા ઘરમાં આવીને મારીશ. બાકી દરબારના દીકરાઓને આવી ધમકી બમકી દેતો નહીં અને આવી હોશિયારી મારતો નહીં. બે પૈસા થઈ ગયા છે એટલે તું હેસિયત તારી ભૂલી ગયો છો. બાકી તું તારી રીતમાં જ રહે ને કંઈ.
તો હું એવું માનું છું કે જ્યારે લડાઈ આવે, આરપારની લડાઈ થતી હોય છે, જ્યારે આંદોલનને કોઈ લીડ કરતું હોય છે, ત્યારે સામે સરકાર હોય કે સરકારમાં બેઠેલા લોકો હોય કે કોઈ પણ રાજકીય પાર્ટીનો વગદાર નેતા હોય, બંને તરફથી રણનીતિ શરૂ થતી હોય છે. તો જ્યારે રણનીતિ ઘડાતી હોય ત્યારે હું માનું છું કે આ જે ઓડિયો ક્લિપ છે, આ ઓડિયો ક્લિપ કદાચ નડશે અને આંદોલન જે તેજીથી ચાલી રહ્યું હતું એ આંદોલનની જે રફતાર છે એ પણ ધીમી પડી શકે. આ જો અને તોની વાત છે. હું એવું કહેવા નથી માગતો કે માત્ર ઓડિયો ક્લિપના કારણે ક્ષત્રિયોને નુકસાન જશે, પણ એક સમાજમાં જે સંદેશ ગયો છે, સંદેશ એવો પણ ગયો છે. અત્યાર સુધી એક સહાનુભૂતિનો માહોલ હતો. દરેક જ્ઞાતિની બહેનોને એવું લાગતું હતું કે રૂપાલાએ આ પ્રકારના શબ્દો ન વાપરવા જોઈએ, કોઈ પણ જ્ઞાતિની બહેનોએ, અને ભૂતકાળને અત્યારે વર્તમાનમાં યાદ કરીને તમારે શું કરવું છે. પણ ભૂતકાળમાં પદ્મિનીબા વાળાએ જે પ્રકારની દલિતો માટે વાતો કરી છે ત્યારે સ્વાભાવિક છે કે એમનું બોલેલું અત્યારે એમને નડી શકે છે. પરિણામ જે આવશે, કારણ કે રૂપાલાની ટિકિટ રદ થશે કે નહીં અને પાર્ટી કરશે કે નહીં અને ટિકિટ મળે તો રૂપાલા જીતે કે હારે એ હજુ ભવિષ્યની વાત છે. પણ હાલ હું એવું કહી શકું, મારો જે અનુભવ છે પત્રકારત્વનો એ પ્રમાણે, કે તમે જો કોઈપણ સમાજને તમે લીડ કરતા હોય, કોઈપણ સમાજની તમે આગેવાની કરતા હોય, તો તમારે આ ઘટનામાંથી બોધપાઠ લેવાની જરૂર છે કે જ્યારે તમે ભૂતકાળમાં કોઈના વિશે કેટલાક શબ્દો વાપર્યા હશે અને એની ઓડિયો ક્લિપ જ્યારે આવે છે સામે અથવા તમારો વિડીયો જ્યારે સામે આવે છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, તો રણનીતિના ભાગરૂપે તમને નુકસાન જઈ શકે. અને હું વ્યક્તિગત માનું છું કે ગુજરાતમાં શાંતિની જરૂર છે, ત્યારે આ જે વિવાદ છે એનો ઝડપથી અંત આવે. આવા અન્ય વિડીયો સાથે તમને ઝડપથી મળીશ. ત્યાં સુધી તમે આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા એટલા માટે રહેશો કે અહીંયા તમને ઘણા બધા ઇન્ટરવ્યૂ પણ જોવા મળશે અને આપણી યુટ્યુબ ચેનલના વિડીયો તમને પસંદ હોય તો તમે લાઇક કરશો, શેર કરશો, આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો અને તમે જો મને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય અને મને ફેસબુક પેજમાં જોતા હોય તો મને ફોલો કરશો.